નમસ્કાર મિત્રો, આપણા માન્ય બચ્ચુભાઈ ખાબડ સાહેબ, કૃષિ અને પંચાયત મંત્રી આવી પહોંચ્યા છે આપણે ધાનપુર ખાતે ઓર્થોપેડિક હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા માટે. આપણા માન્ય ચંદાણા સાહેબ આમનું સ્વાગત કરી રહ્યા છે, તિલક કરી અને ઉદ્ઘાટન કરીએ.
કરું પ્રણામ મની કો પલ પલ કરું. જ્યારે ઘડી દંડવત કરે ત્યારે બલવેરી ના હરે, વલે ગયા કામ સરાડે ચડે મન ચિચવા કારજ સરે. જય પથિકનાથી ધણી કરું દંડવત પ્રણામ. સૌ સાથના મનોરથ પૂરજો મારા ધણી શ્રી ધામ. મનના મનોરથ પૂર્ણ કર્યા મારા અનેક વાર. વારણે જાય શ્રી ઇન્દ્રાવતી મારા આત્મના ધર, મારા આત્મના ધાર.
માન્ય મંત્રી શ્રી શ્લોક બોલી અને કુમકુમ તિલક કરી રહ્યા છે. આ કુમકુમ તિલક કરી હોસ્પિટલનું ઉદ- ઉદ્ઘાટન કરી રહ્યા છે. ઓર્થોપેડિક અને જનરલ હોસ્પિટલ. મેહુલ ચંદાણાને તિલક કરી આશીર્વચન આપી રહ્યા છે અને શોભના ડાંગીને પણ આશીર્વચન આપ્યા અને હવે આ હોસ્પિટલનું નમન કરી અને ઉદ્ઘાટન કરી રહ્યા છે આ માન્ય મંત્રી સાહેબ શ્રી. ધૂન ઓર્થોપેડિક એન્ડ જનરલ હોસ્પિટલ આપણે ધાનપુરના આંગણે માન્ય ખાબડ સાહેબે આ ઉદ્ઘાટન કરી. ઉદ્ઘાટન બાદ ડૉક્ટરનો જે પરિવાર છે એ પરિવાર આપણી સાથે છે. પરિવારને આપણે મળી રહ્યા છે. પરિવાર શું કહી રહ્યો છે, કેવી સેવા અહીંયા આપવાના છે તે વિશે આપણે સુંદર વાત સાંભળીશું. આ બંને ડૉક્ટરો અને પરિવારને આપણે સાંભળીએ. સાહેબ, આ તમને આજે અંતરિયાળ ગામ છે અને અંતરિયાળ તાલુકો છે, તો આપણને કેવી ઈચ્છા અહીંયા થઈ કે આ હોસ્પિટલ અહીંયા શરૂ કરવા માટેની?
આ એરિયામાં ખોલવાનું કારણ એ છે કે અત્યાર સુધી અહીંયાની જે અંતરિયાળ પબ્લિક છે, અ, પ્રજા છે, એમને પ્રાથમિક સારવાર મળતી નથી. રોડ પર એક્સિડન્ટ થાય કે ઇમરજન્સીમાં કોઈ પણ સારવાર લેવી હોય તો થોડી તકલીફ અહીંયા રહેતી હતી. એ અ, તકલીફ દૂર થાય એ હેતુથી અમે અહીંયા અ, પ્રાથમિક અ, સારવાર, ઇમરજન્સીમાં સારવાર મળી રહે તે ઉદ્દેશ્યથી અ, ડિજિટલ એક્સરે સાથેનું ક્લિનિક, ઓર્થોપેડિક અને જનરલ અ, ક્લિનિક અ, શરૂ કરી રહ્યા છે, જેથી આસપાસની જે પ્રજા છે, તકલીફમાં હોય એ વખતે એમને સારવાર મળી રહે તે હેતુથી આપણે અહીંયા દવાખાનું ચાલુ કર્યું છે.
ખૂબ સરસ ચંદાણા સાહેબ. આપણી સાથે કહેવાય ને ધાનપુરની દીકરી હોય ને ધાનપુરની દીકરી ધાનપુરમાં સેવા આપતી હોય ત્યારે ધાનપુર માટે પણ એક ગૌરવ કહેવાય. અ, એવા માટે આપણા સાથે શોભના ડાંગી આપણી સાથે છે. અ, તો આપણને અહીંયા દા- દવાખાનું પ્રથમવાર ચાલુ કર્યું છે, તો આપણને કેવું અહીંયા ફીલ થઈ રહ્યું છે?
પ્રથમ તો મારું નામ શોભના વિજયસિંહ ડાંગી છે. હું ખલતા ગરબડીમાં ગામની વતની છું અને જ્યારે હું નાની હતી ત્યારે મને એવી એક ઈચ્છા હતી કે હું મારા ગામના લોકો માટે કંઈક કરું. તો આજે મને મોકો મળ્યો છે કે મારા અંતરિયાળ ગામમાં જે વસતા લોકો છે આજુબાજુના, જે જેમને પ્રાથમિક સારવારની જરૂર પડે, તો એના હેતુથી આ દવાખાનું ખોલ્યું છે, જેમાં હું આશા રાખું છું કે હું બહુ સારી રીતે બધાની સેવા કરી શકું.
ખૂબ સરસ. એક જે પાયાની વસ્તુ કહેવાય એ આપણને જણાવી છે કે અંતરની વાત છે એ જણાવી છે કે એવા જ આપણા ગામના જે આગેવાન છે, જિલ્લા પંચાયત સભ્ય અને મહેશભાઈ ભુરિયા છે. સાહેબ, આ અહીંયા દવાખાનું ચાલુ કર્યું છે.
ગામડાના વિસ્તારની અંદર એમની જે એક વિચારસરણી હતી કે બાળપણનું એક સપનું હતું કે મારે જીવનમાં વિસ્તાર માટે, સમાજ માટે શું કરવું, એ અત્યારે એ સપનું એમને સાકાર કર્યું છે. અને હું એક સંબંધી તરીકે કે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે નાનામાં નાના માણસને, ગરીબમાં ગરીબ છેવાડાના વ્યક્તિને સારવાર કઈ રીતે મળી શકે અને એમને સારવાર અપાવવામાં અમને આ વિસ્તારના અમુક વ્યક્તિઓને કે દર્દીઓના ને માર્ગદર્શનરૂપ થઈશ અને મદદરૂપ થઈશ એવી શુભેચ્છા સૌ.
આભાર સાહેબ. ખૂબ સરસ વાત કરી કે અહીંયાના જે વિસ્તાર છે, ધાનપુર તાલુકાના નેવું ગામોનો એરિયા છે અને મોટાભાગે ટ્રાઇબલ એરિયા છે અને અહીંયા જે સારવાર એક્સી સાહેબે કીધું એમ જો એક્સિડન્ટ થાય તો સારવાર મળતા પહેલાં જ કદાચ એમનો જીવ ગુમાવવો પડે એવી હાલત થાય, તો આ હોસ્પિટલ એક આશીર્વાદરૂપ બની શકશે. માટે આપણી પાસે દાદા છે વડીલ, તો સાહેબ આપનું શું નામ?
રૂપસિંહ ચંદાના. હું એકચ્યુઅલી ગાયત્રી પરિવાર સાથે સામેલ છું અને દાહોદ જિલ્લા ગાયત્રી પરિવાર પ્રમુખ તરીકે આખા જિલ્લાની ભૂમિકા અને સેવા આપી રહ્યો છું. અને જે અંતરિયાળ ગામ છે એ ગામના લોકોને જે આર્થિક રીતે પોસાય અને આર્થિક રીતે એમને મદદરૂપ થાય કે ભાઈ નજીકમાં નજીક સેવા મળી જાય, છેક દાહોદ જેવા કે દેવગઢ બારિયા સુધી પહોંચતા પહેલાં અહીંયા લોકલે જ સેવા મળે એ અને એ ભાવ સાથે અમે સેવાભાવી સંસ્થા સાથે જોડાયેલા છીએ અને લોકોની જાગૃતિ માટે પણ અમે પ્રયત્ન કરીએ છીએ. લોકોના વ્યસન મુક્તિ જે છે એના માટે પણ પ્રયત્ન કરીએ છીએ, પર્યાવરણ માટે પણ પ્રયત્ન કરીએ છીએ. સાથે સાથે અમે મારો પુત્ર ડૉક્ટર મેહુલ ચંદાના, એમને મેં મારું પહેલેથી સપનું હતું કે એન્જિનિયર બનશે તો લાખો કરોડો કમાશે, પણ લાઈફસ્ટાઈલ દોડાદોડી થઈ જશે, પરંતુ ડૉક્ટર બનશે સાથે સાથે એને ઇકોનોમિકલી રીતે પણ સદ્ધર બનશે અને લોકહિતની લોકસેવાના કાર્યમાં સતત ને સતત સામેલ રહે એવી મારી અંતરની ઈચ્છા હતી. અને એ પ્રમાણે સાથે જ અમને અમારી પુત્રવધુ શોભનાબેન ડાંગી પણ મળ્યા કે એમની પણ ઈચ્છા એવી હતી કે હું મારા પિયરના ગામની અથવા તો પોતાના નેટિવ તાલુકાની અંદર કે જે ગરીબ લોકો છે એમની સેવા કરવા માટે તત્પર એવા બન્યા હતા અને લોકોને ભાવના સમજી અને એમાં એ સામેલ થયા છે. તો હું ડૉક્ટર મેહુલ ચંદાના, ડૉક્ટર શોભનાબેન ચંદાના અને એમને મારા આશીર્વાદ આપું છું, અભિનંદન આપું છું. સાથે એમનું કેરિયર આગળ ખૂબ જ વિકસિત બનાવે, સાથે સાથે સેવામાં પણ એટલા વિકસિત બને એ ભાવ સાથે હું મારી વાત ને અહીંયા વિરામ મૂકું છું.
ખૂબ સરસ ચંદાણા સાહેબ, આપણને ખૂબ જે અંતરની વાત, જે જે મૂળ માટીની વાત કરી છે કે જે માતૃસેવા છે, માતૃસેવાની વાત કરી છે અને આ સેવા ખરેખર સાકાર થઈ રહી છે. ત્યારે આપણે હોસ્પિટલમાં કેવા પ્રકારની સેવા મળશે તે આપણે હોસ્પિટલનું જોઈએ કે આપણને કેવા પ્રકારની સેવા મળશે. મેહુલ સાહેબ,
આ આપણે કન્સલ્ટિંગ રૂમ છે, કન્સલ્ટિંગ રૂમ છે. દર્દીને અહીંયા તપાસીને જરૂર લાગે તો આપણે પલંગની વ્યવસ્થા રાખી છે કે જેના પર આપણે ઇમરજન્સીમાં કે નોર્મલી કોઈ બી તકલીફ હોય તો એના માટે બોટલની વ્યવસ્થા રાખી છે, બોટલ ચડાવી શકે છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે હાથ પગનું ફ્રેક્ચર હોય કે પાટાની જરૂર હોય તો એના માટે પાટા પણ છે આપણી પાસે. બધા બાળકો માટેની સિરપથી લઈને ઇમરજન્સીમાં ઇન્જેક્શનની જરૂર પડે તો એની પણ વ્યવસ્થા છે આપણી પાસે, બરાબર. કોઈને માથામાં ઘા વાગ્યો હોય, ટાંકા લેવાની જરૂર હોય તો એના પણ સાધનો આપણે અહીં રાખેલા છે. સાથે સાથે અહીંયા આ જોઈ શકો છો, આ ડિજિટલ એક્સરે મશીન છે. આ ડિજિટલ એક્સરે મશીન છે જે આપણે મને ધ્યાન છે ત્યાં સુધી ધાનપુર તાલુકાનું પ્રથમ ડિજિટલ એક્સરે મશીન આપણે અહીં રાખ્યું છે, જેમાં એક્સરેની વ્યવસ્થા છે. એક્સરે થઈને સીધો જ આપણે કોમ્પ્યુટરમાં ફોટો એક્સરે એમનો જોઈ શકીએ છીએ અને એની પ્રિન્ટ પણ આપણે તરત જ પાંચ મિનિટમાં જ આપણને પ્રિન્ટ પણ મળી શકે છે, જેથી દર્દીને ક્યાં વાગેલું છે, કેટલું વાગેલું છે એનું ત્વરિત નિદાન કરી શકીએ છીએ આપણે અને એ પ્રમાણે આપણે એને સારવાર પણ આપી શકીએ છીએ.
જો ડિજિટલ પહેલાં આપણને જો એનું નિદાન કરવું હોય સાદા મશીનથી તો કેટલો સમય લાગતો હતો?
સાદા મશીનથી આપણે નિદાન કરવું હોય તો પહેલાં ઓછામાં ઓછો વીસથી પચીસ મિનિટ લાગી જતા હતા. તો અને ત્યારે શું છે કે રિપોર્ટ આવે, એક્સરે મળે ત્યાં સુધી આપણે સારવાર બરાબર ચાલુ નથી કરી શકતા. પણ આ મશીનની મદદથી આપણે એ જે પચીસ મિનિટનો સમયગાળો છે એ પાંચથી દસ મિનિટ સુધીનો કરી શકીએ છીએ, જેથી આપણે દર્દીને ત્વરિત સારવાર આપી શકીએ છીએ.
ખૂબ સરસ. મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા જે ધૂન જે હોસ્પિટલ અહીંયા ધાનપુર ખાતે ચાલુ કરવામાં આવી છે એ હોસ્પિટલ ખરેખર ધૂન મચાવશે, કારણ કે અહીંયા જે સેવા છે એ સેવા દરેક દર્દીની અહીંયા જે આપણને જોયું, સંદાણા સાહેબે બતાવ્યું એમ દરેક પ્રકારની અહીંયા દવા છે, પાટાથી માંડી અને નાનામાં નાની સારવાર થઈ શકે એવી આ દવાની ટ્રીટમેન્ટ મળી શકે એવી અહીંયા સુવિધા ઊભી કરવામાં આવી છે. અહીંયા ડિજિટલ એક્સરે મશીન એ ખાસ મહત્ત્વનું છે કે ધાનપુર તાલુકામાં સાહેબે કીધું એમ પહેલીવાર અહીંયા આવ્યું છે, તો એ પણ આપણને ખૂબ ફાયદો કરશે. તો મિત્રો, આપણને કંઈ પણ તકલીફ હોય, આપણા પરિવારને કંઈ પણ તકલીફ હોય તો આ જે હોસ્પિટલ અહીંયા શરૂ કરવામાં આવી છે, નવું બસ સ્ટેન્ડ છે અને નવા બસ સ્ટેન્ડની સામે ટેકરા ઉપર અહીંયા આ હોસ્પિટલ ચાલુ કરવામાં આવી છે. તો આ હોસ્પિટલ આપણને જોઈ શકો છો, આ હોસ્પિટલ આપણા સેવામાં આજથી ઉપલબ્ધ થઈ ગઈ છે. ડૉક્ટર મેહુલ છે અને ડૉક્ટર શોભના ડાંગી છે એ આપણને હર હંમેશા આપણી સાથે છે. ખૂબ ખૂબ આભાર ડૉક્ટર મેહુલ સાહેબ અને ડૉક્ટર શોભના ડાંગી. તો આપ અહીંયા મુલાકાત લઈ અને આપના પરિવારનું તાત્કાલિક નિદાન કરાવી અને સારવાર કરાવી શકો છો. આભાર.